જેના લેખક છે રાઘવજી માધડ. અને આ જે દિલાવરી જે લેસન છે એ લોકકથા, એનો પ્રકાર જે છે એ લોકકથા છે. જેવી રીતે આપણે કાવ્ય અંતર્ગત જે ઉર્મી ગીત હોય છે, સોનેટ હોય છે, ગીત હોય છે અને લોકગીત હોય છે. લોકગીત એટલે લોકો દ્વારા લોકોના મોઢે લોકો માટે ગવાયેલું ગીત એટલે લોકગીત. એવી રીતે અહીંયા આજે દિલાવરી જે પાઠ છે એ લોકકથા છે. એટલે સૌરાષ્ટ્ર જે કાઠિયાવાડ છે એ કાઠિયાવાડના હડાળા ગામના જે દરબાર જે છે એ દરબારની આ વાર્તા છે, એટલે લોકકથા છે જે લોકોમાં કાઠિયાવાડી પંથકમાં આ વિસ્તરેલી આ કથા છે. અને એ કથાની અંદર આ રાજાની જે દિલાવરી જે છે, રાજાનું જે દયાળુ સ્વભાવ છે, પ્રજા માટે રાજાની જે ફરજ છે, રાજા પ્રજાનું દુઃખ જાણીને એ રાજા પ્રજાની મદદ માટે આવે છે. તો એવો આ રાજા દિલાવરી છે. દિલાવરી મતલબ કે રાજા તરીકે પ્રજા માટે જેની ફરજ હોવી જોઈએ, જે દયાભાવ હોવો જોઈએ, પ્રજા પ્રત્યે કરુણા હોવી જોઈએ, પ્રજાનું કલ્યાણ કરવાની ભાવના હોવી જોઈએ, એના અંતરમાં એ અંતર્ગત આ દિલાવરી જે ટાઇટલ છે એ ટાઇટલ અહીંયા રાખવામાં આવેલું છે. અને દિલાવરી શબ્દનો અર્થ શાબ્દિક આ પણ જોવા મળે છે. એટલે રાઘવજી માધડનો જન્મ અમરેલી જિલ્લાના દેવળિયા ગામે થયો. MA PhD સુધી અભ્યાસ કર્યો. ત્યારબાદ નવલિકા, નવલકથા તેમજ નાટ્ય, લોકસાહિત્ય ક્ષેત્રે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. તેમના ઝાલર, અમરફળ એ નોંધપાત્ર એમના પુસ્તકો છે. તદુપરાંત એમને સાહિત્યની વિવિધ સંસ્થાઓ દ્વારા સન્માન પણ પ્રાપ્ત થયા. સાહિત્ય ક્ષેત્રે અભ્યાસક્રમ, પાઠ્યક્રમ, પ્રશિક્ષણ, સંશોધન ક્ષેત્રે રાજ્ય તેમજ રાજ્ય બહાર તેમણે મહત્ત્વનું કાર્ય કર્યું. મારી શિક્ષણ ગાથા તેમજ વર્ગ એ જ સ્વર્ગ એમના શિક્ષણ વિશેના પુસ્તકો છે. ગાંધીનગર દ્વારા, એટલે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા એમને પુસ્તક છે લોકવાર્તાની લહાન જે પ્રગટ થયું છે, તેમાંથી આ લોકકથા લીધેલી છે. એટલે મતલબ દિલાવરી જે લોકકથા છે એ એમની લોકવાર્તાની લહાન નામનું એક લોકકથા જે છે એમાંથી આ દિલાવરી પ્રસંગ અહીંયા લેવામાં આવેલો છે.
એમાં બે મુખ્ય પાત્રો છે. એક હડાળા રાજ્યના દરબાર, બીજા છે સનાળી ગામના રાજકવિ ગગુભા. તો આ બંને આ પાત્રો લઈને આ વાર્તા ચાલે છે અને અંતમાં જે દરબાર, જે રાજા છે, રાજાની ઉદારતા જોવા મળે છે. આ કથાની અંદર જે તળપદ પરિવેશ જોવા મળે છે, એ વખતના રીત રિવાજ જોવા મળે છે, લોકબોલીનો વિનિયોગ થયેલો જોવા મળે છે, તેમજ નિહિત મૂલ્ય સંસ્કારની એક વિસરાયેલી સંસ્કૃતિ જાણે સજીવન થાય છે એવું આ પાઠમાં આપણને જોવા મળે છે. પાઠની શરૂઆત સૂરજ આથમવાની એટલે સૂર્યાસ્ત વેળાથી આ પાઠ શરૂ થાય છે. લેખકે પોતાની જે શબ્દ ચિત્રણ આલેખેલું છે અને સૂર્યાસ્તનું વર્ણન કરતા કહે છે કે ખુલ્લા આભમાં કેસરી રંગના દીવડા ઝળહળવા લાગ્યા છે. સલુની સાજ નવોઢા નારીની જેમ જેમ ધીમે ધીમે પગલાં ભરતી જાણે ચકલીના માળા જેવા ગામમાં ગૃહ પ્રવેશ કરી રહી છે. આભ વીજાતા પંખીડા પણ માળા બની પલાયન કરી રહ્યા છે. ગામનું મહેનતુ મનેખ ઢોર ઢાખર સાથે ગામ બની આવી રહ્યું છે. વહેલી પરોઢથી ઉલેચાઈ ગયેલું ગામ પાછું સભર થવા લાગ્યું છે. એટલે કવિ લેખકે લેસનની શરૂઆત સૂર્યાસ્તની વેળા, જે ગામની જે ચહલપહલ હોય છે, જે પરિવેશ હોય છે, એનું શબ્દચિત્ર આપણા મનસપટલ પર છવાઈ જાય એવી શાબ્દિક વર્ણન અને એ ચિત્ર આપણા જે મનમાં જે છવાઈ જાય છે એનું સુંદર વર્ણન આ રાઘવજી માધડે લેસનની શરૂઆત કરી છે. હવે આવા વેળાએ <clears throat> Hadala ગામના જે રાજા જે છે, દરબાર જે છે, એ કાઠિયાવાડ તાબેના નાનકડા એવા સનાળી ગામમાંથી આ તેમની ઘોડાગાડી પસાર થઈ રહી હતી. કઈ ગામ આવ્યો એવો હનહાર દરબારને થયો એટલે હળવો ખોખારો ખાધો. તે સાથે જ ચાલકને લગામ ખેંચી ને તેજીલા <clears throat> તોખાર હનહનાટી કરતા ઊભા રહી ગયા. દરબારે રૂવાબેર પૂછ્યું, ભાઈ કયું ગામ આવ્યું? એટલે ઘોડા ચાલકે કહ્યું, આપણું સનાળી ગામ. હે, સનાળી ગામ? એટલે દરબારને આશ્ચર્ય લાગ્યું કે સનાળી ગામ તો આપણા કવિરાજ ગગુભાનું ગામ. હા બાપુ, ચાલકે વાતમાં સાક્ષી પૂરી. છે તો ગગુભાનું ગામ, તો પછી કવિરાજને ખબર દેવડાવો. એમ કહેતા જે ઘોડાગાડી ચાલક હતો એ બહાર આવ્યો. કોઈ વટુમાર્ગની રાહ જોતો હતો કે કોઈ આવે તો આ સમાચાર કવિરાજ ગગુભાને પહોંચાડવો. એટલે પાદરમાંથી નીકળ્યા હોય એટલે પેલા દરબાર વિચારે છે કે કાલ સવારે ગગુભાનો મીઠો ઠપકો સાંભળવો પડે, એટલે ગામમાંથી નીકળ્યા હોય તો મને યાદ ન કર્યો.
હા, એટલે પેલા ઘોડા ગાડી ચાલકે આ મેસેજ, આ સંદેશો જે ગગુભાને પહોંચાડ્યો. હવે અહીંયા જે દરબાર હતા એ હડાળા ગામનું અહીંયા વર્ણન છે કે હડાળા આમ તો ફૂલડા જેવું નાનકડું રૂપાળું રજવાડું, પણ તેની જે પ્રસિદ્ધિ છે એ પ્રસિદ્ધિ ચારે બાજુ ફેલાયેલી હતી. એનું મુખ્ય કારણ હતું કે જે દરબાર હતો એ દરબાર એ મતલબ ડાયરાનો શોખીન. એના રાજ્યમાં સત, ધર્મ અને સાહિત્યની પ્રસિદ્ધિ હતી, એની બોલબાલા હતી, એનું માન સન્માન હતું. દરબારની સારપ અને મોટપ માથે છોગું હતું, તેની સુવાસ પ્રસરેલી. આ ડાયરામાં લીલા શાખાના ચારણ કવિ ગગુભાને પણ સામે સમંદર સમા દરબાર વાતસુરવાળાની પણ બેઠકો થાય. ક્યારેક મોઘેરા મહેમાન એવા કલાના સાગર કલાપીના પણ પગલાં થાય. એટલે જે હડાળા ગામના જે દરબાર હતા એ દરબારની જે નાનકડું રજવાડું હતું, પણ રજવાડાની વિશેષતા અહીંયા બતાવી છે કે અહીંયા આ કવિ મહાકવિઓ ક્યારેક અહીંયા પધારતા, એમનું સંમેલન થતું, એમના દ્વારા રચાતી કવિતાઓનું અહીંયા માન સન્માન થતું. તો આવો દરબાર જે હડાળા ગામના દરબાર હતા એ સાચે જ હૃદયથી કલાપ્રિય હતા, પ્રજાવત્સલ હતા, સાચે જ દિલાવરી રાજા હતા. હવે હડાળા રાજના ત્રીજા રાજવી એવા આ સામાવાળા મૂળવાળાને ત્યાં પણ ગગુભા આવે, તેમની મનભરી મહેમાનગીતિ માને. ગગુભા ક્યારેક દરબારને મીઠી અને આગ્રહભરી વિનંતી કરે છે કે હે રામાવાળા મૂળવાળો, અમારે ઘરે બાપુ અમે તો આયા, પેટમાં ટાઢક વળે એવી મેં માનગતિ લાહવો લઈ છીએ, પણ આપ તો અમ ગરીબની ઝૂંપડીએ પધારો. એટલે અહીંયા જે કાઠિયાવાડી પંથકના જે તળપદ શબ્દો છે એ શબ્દોના સંવાદ દ્વારા આ જે પાઠ છે એ રોચક અને મોહક, તેમજ જે રાઘવજી માધવનો જે સંદેશ છે કે કાઠિયાવાડી જે તળપદ શબ્દ, લોકબોલી, રીત રિવાજ, તેનું અહીંયા શબ્દચિત્ર આ લખેલું છે. હવે કહે છે કે ભલે કવિરાજ, એટલે આ હડાળા ગામના દરબાર કહે છે ભલે ક્યારેક અમારા અંજળ હશે તો ક્યારેક અમે આવી પડીશું. દરબાર આ મીઠી વિનંતીનો આશાભર્યો ઉત્તર આપે. આમ વખો તો વખો ચાલે, પણ આજે તો ખરેખરનો મોકો મળી ગયો છે. આ બાજુ જે ઘોડા ચાલકે જે કવિરાજ ગગુભાને સંદેશો આપ્યો હતો એ સંદેશો મળતા જ આ દરબાર સાહેબને ગામના પાદરે મળવા માટે આ ગગુભા ભાવ વિભોર થઈ જાય છે. ઉઘાડા પગે દોટ દીધી, રે બાપુ, રામવાડા પાદરમાં ઊભા છે. એટલે એ આશ્ચર્યચકિત થઈ ગયો, આનંદિત થઈ ગયો. દરબાર ગામના પાદરે આવ્યા છે એ જાણતા જ ગગુભા વિભોર બનીને એમણે આમંત્રણ આપવા માટે એ ખુલ્લા પગે દોટ મૂકે છે. હવે ગામ બિલકુલ નાનું છે, ઉબડ ખાબડ રસ્તા છે, ઝાખું પાગું અજવાળું છે, મતલબ સૂર્યાસ્તનો સમય છે. કવિરાજ ઉતાવળા પગે પાદરમાં આવ્યા અને આજે દરબારને પોતાના અંતરના અઢળક ઉમળકાથી આવકાર આપ્યો. પધારો પધારો મારા અન્નદાતા, આજ ચકલીના માળે ગરુડ પધાર્યા, અમારું આંગણ પાવન કરો. આ જે દિલાવરી જે છે પાઠ, એમાં આ જે વાક્ય છે, આજ ચકલીના માળે ગરુડ પધાર્યા, આ જે વાક્ય છે એ આ કાવ્યનો હાર્દ છે, આ કાવ્યનો કેન્દ્રવર્તી વિચાર છે. અને આ જ વાક્ય જે હડાળા રાજ્યના રજવાડાના જે રાજા જે છે એ રજવાડાના રાજાને આ વાક્ય મારા હૃદયમાં જે છે એ હૃદયને ચીરી નાખે છે કે આજ ચકલીના માળે ગરુડ પધાર્યા. હવે દરબાર આ કવિરાજને ઉમળકાભેર પોતાના ઘરે આમંત્રણ આપે છે. બાપુ, આમ આપ પધાર્યા અને જાણે સોનાનો સૂરજ ઉગ્યો. સોનાનો સૂરજ ઉગ્યો એટલે સુખના દિવસો આવવા. કવિરાજ ગગુભાના સ્વરમાંથી જાણે નરવી અને ગરવી લાગણીની સરવાણી ફૂટવા લાગી. એટલે બાપુને જોતા જ, દરબારને જોતા જ જે કવિરાજ ગગુભા જે છે, ગગુભા અંતર્મનથી આ હડાડાના રાજ્યના જે દરબાર છે એ દરબારને સ્વાગત આમંત્રણ આપે છે પોતાના ગામે પધારવા, પોતાના ઘરે પધારવા માટે. અને એમના સ્વરમાં જાણે નરવી ને ગરવી જે લાગણી જે છે એ લાગણી ફૂરવા ન લાગી હોય એવું એમની શબ્દોની, એમની વાણીમાંથી ખબર પડે છે. હવે ગામનું પાદર, ઝાખું પાકું અજવાળું અને એવા આવા મબલખ મેળા જેવા મન એકની મીઠી ગોઠડી સંભાળવા વટે માર્ગો પણ ઊભા રહ્યા અને સાંજ તો જાણે આગળ વધવાનું જ ભૂલી ગઈ હોય તેવું આ લાગે છે આ પાઠમાં. હવે કવિરાજની લાગણીને વશ થઈને આ દરબાર જે હતા એ દરબાર એ કહે છે કે થોડું મોડું થઈ ગયું છે જરૂર, પણ હું તમારે ઘેર રોકાઈશ નહીં, એમ કહીને તેઓ ગગુભાને વિનંતીને માન આપીને તેઓ જાય છે. હવે ગગુભા રાજકવિ હતા એટલે એમની વાણી પણ એવી ધારદાર હતી. એ કહે, આપ રાજવીએ મને ગરીબને આમ યાદ કર્યો તે ધન્ય ભાગ્ય મારા. હર્ષાવેશમાં ગગુભાનો સ્વર ક્ષીણ થવા લાગ્યો. પણ આજ રાતની રેન રોકાવ તો ઘરે જ નહીં, આખું ગામ રાજી થશે. એટલે દરબારને વિનવે છે ગગુભા કે આજ તમે રાત રોકાશો તો મારું ઘર નહીં, આખું ગામ તમને જોઈને રાજી થશે. આગ્રહ છે તો ચા પાણી, મતલબ રાજા કહે છે, દરબાર કહે છે, ગગુભા તમારો આગ્રહ છે, અમે તમને ઘણીવાર અમે તમારે આમંત્રણ આપ્યું છે, આજે અમે તમારા ગામના પાદરે છે, તો ભલે અમે રોકાઈએ તો નહીં, પણ ફક્ત ચા પાણી પીવડાવી બસ બસ અમે તમારું આટલું જ અમે કરજો, બીજી અમે રાત રોકાવાની અમારો ઈચ્છા નથી. દરબાર ગગુભાના ઘરે પધારે છે. ચા પાણી પીધા, એકબીજાના અંતર ખબર પૂછ્યા. દરબારે હળવેકથી પૂછ્યું, કવિરાજ, ઓણ સાલ અનાજ પાણી કેવું છે? એટલે હાલસાલ પૂછ્યા અને પૂછ્યું કે આ સાલ કેવું છે? એટલે ઓણ સાલ એટલે કવિરાજ ગગુભા એમનો ઉત્તર આપે છે, ઓણ સાલ વરસાદ મન મૂકીને વરસ્યો ન હતો. નબળા ચોમાસાને લીધે ખેતરમાંથી કાંઈ ખાસ નીપજ્યું ન હતું. જેથી ગગુભાઈ સાવ નબળો જવાબ આપતા કહ્યું, છે નહીં જેવું. દરબાર પોતાના જે કવિરાજ હતા એ કવિરાજનું આ વાક્ય સાંભળતા જ એ વિચારો થઈ ગયા. થોડી વાર આડાવડી વાતો કરી. રાજાને મનમાં એક વસ્તુ ઘર કરી ગઈ. એ વિચારતા હતા કે એટલા માટે ગગુભાઈને કહ્યું હોય ને મને કે ચકલીના માળે ગરુડ પધાર્યા છે, એટલે તેનો અર્થ એવો નહીં હોય ને, પણ ચકલી ચન વગરની છે. આ સંશયનો રવૈયો દરબારના મનમાં ફરવા લાગ્યો. મતલબ દરબારને થવા લાગ્યું કે આ ચકલી છે, ચકલી પણ કેવી છે? ચન વગરની છે. મતલબ આ દુકાળ પડ્યો છે, આ વરસાદ નહીવત થયો છે, પરિણામ સ્વરૂપ આજે સનાળી ગામના ખેડૂતોને અનાજ પાક્યું નથી. એટલા માટે જ આ કવિરાજ ગગુભાઈ આ વાક્ય કહ્યું છે કે ચકલીના માળે ગરુડ પધાર્યા. એટલે ચકલીનો અર્થ એવો નહીં હોય કે ચકલી ચન વગરની છે. હવે એમના અંતર મનને આ વસ્તુ કોરવા લાગી. પોતાને ગરુડની ઉપમા આપી અને કવિરાજ ખુદ ચકલી સમાન રહ્યા. દરબાર અને આ જ વસ્તુ મનમાં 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 ને મનની અંદર એ વિચારતા જ રહ્યા કે આ કવિરાજ ગગુભા મને એ વસ્તુ કહેવા માગે છે કે વરસાદ સારો નથી, અનાજ સારું પાક્યું નથી અને જે ગામની જે પ્રજા છે, જે ખેડૂત છે, એમને અન્ન પૂરતું નથી. દરબાર પોતાના રજવાડા હડાડામાં આવ્યા. મોડે વાડું પાણી કરી ઢોલે પડ્યા, પણ ઊંઘ આવી નહીં. પડખા ઘસતા રહ્યા. રહી રહીને એક જ વાત મનમાં ગમન ઉલાળાની જેમ ઘૂમ્યા કરતી. કવિરાજે ચકલી અને ગરુડની ઉપમા આપી. ક્યાંક મરમમાં સંભળાવી તો નહીં દીધું હોય ને? એમ જ, નહીતર કવિરાજ બોલે શું કરવા? દરબારના દિલમાં રેણ થઈ ગઈ, પાકું થઈ ગયું. સવાર થયો, સૂર્ય ઉગતાની સાથે જ ખારી ગામનો જે વજે એટલે ટેક્સ હતો એ સનાળી ગામે મોકલી દીધો. ખારી ગામેથી આવેલા અનાજના ગાડા જે બગસરા ગામે મોકલવાના હતા, પણ એ દરબારનો હુકમ થતાં જ સનાળી ગામ તરફ એ રવાના કર્યા અને ચિઠ્ઠી પણ લખી.
હાથમાં લ્યો તો મુઠ્ઠી ફાટી જાય એવા ફળદ્રુપ અનાજ ભરેલા ગાડા જ્યારે ખોબા જેવડા સનાણી ગામમાં પાદરમાં ઊભા રહ્યા ત્યારે ગામ લોકોને નવાઈ લાગી. ગગુભા ને તેમના ઘરેથી બોલાવ્યા. રાજનું તેડું જાણી ઉતાવળા પગે આવ્યા. લો ગગુભા, બાપુએ ચકલી માટે ચણ મોકલ્યું છે, આ એમની ચિઠ્ઠી છે. એટલે ગગુભાને થોડું દુઃખ થયું કે મેં તે દિવસે કહ્યું હતું કે ચકલીના માળે આમ ગરુડ ક્યાંથી? એટલે કદાચ રાજાએ મને લોભી તો નહીં સમજ્યો હોય ને? કદાચ મેં હવે વાત કરી હતી કે વરસાદ નહીવત થયો છે, એટલે કદાચ મને લાગે છે કે રાજાએ મને લોભી સમજ્યો હશે. પણ આ તો બાપુએ મોકલેલું જે ધન હતું, જો પાછું મોકલે તોય બાપુનું અપમાન કહેવાય. એટલે એમણે આજે મોકલેલું અનાજ એ પણ સ્વીકાર્યું અને ગગુભાના હૈયામાંથી ઉદ્ગાર નીકળ્યો, વાહ અમારા અન્નદાતા, વાહ આપની દિલાવરી. તો આ જે ટાઇટલ જે દિલાવરી છે એ શીર્ષક પાઠના અંતમાં આપણી સમક્ષ એ જોવા મળે છે અને એની સાર્થકતા પણ જોવા મળે છે. તો આમ આ દિલાવરી પાઠની અંદર રાજાની જે દિલાવરી છે, અન્નદાતાની જે પ્રજા માટે જે દયા છે, જે કરુણા જે છે, પ્રજા વત્સલ જે ભાવ છે એ આ પાઠની અંદર આપણને જોવા મળે છે.